ખૂબ વિશાળ સંખ્યામાં જબરજસ્ત જનમેદનીએ હાજરી આપી અને હાજરી કરતા પણ મોટો એમનો ઉત્સાહ, જે ઉર્જા, જે ઉત્સાહ, જે જોશ, જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદનીમાં હતો એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસાવદરવાળી થવાની છે કોર્પોરેશનમાં. રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે. આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા, લોકોને ધક્કે ચડાવવા, રોડ તૂટેલા, પાણી અનેક વિસ્તારમાં આવતું નથી, ગટરોના ઠેકાણા નથી, ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સમસ્યા, લાંબા વર્ષોથી ભાજપની બોડી હોવા છતાંય આટ આટલી સમસ્યા જનતા ભોગવી રહી છે. ત્યારે આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂડમાં છે.